નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું દીપક ચૌહાણ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને Gujaratની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. વડોદરા હરણી લેક ઝોન દુર્ઘટના બાદ police દ્વારા સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી રહી છે, જેમાં લેક ઝોનના ભાગીદારોની પૂછપરછ કરતા ચોંકાવનારો ખુલાસો થવા પામ્યો હતો, જેમાં લેક ઝોનના ભાગીદારો ખુદ જ ન હોતા જાણતા કે બોટિંગના નિયમો, બોટિંગ માટે શું જરૂરી હોય છે તેનું એકેયને જ્ઞાન ન હતું. આજે વિધાનસભાની બે બેઠકો મળવા જઈ રહી છે, જેમાં પ્રથમ બેઠકમાં પ્રશ્નોત્તરી કાળથી શરૂઆત થશે. પ્રશ્નોત્તરી કાળ બાદ રાજ્યપાલના સંબોધન પર બીજા દિવસની ચર્ચા થશે. Gujaratના police બેડામાં ખળભળાટ મચાવનારી ઘટનામાં ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ એજન્સીના સંચાલક હર્ષિલ જાદવનું મારામારી બાદ મોત નિપજાવનાર આરોપી પીએસઆઈ મુકેશ મકવાણાની ધરપકડ કરી લેવામાં આવી છે. જૂનાગઢ બી ડિવિઝનમાં થોડા દિવસ પહેલા જ હપ્તાખોર પીએસઆઈ મુકેશ મકવાણાએ હર્ષિલ જાદવ પાસેથી 3 લાખ રૂપિયા માંગ્યા હતા. રાજસ્થાનના 64 વર્ષીય વ્યક્તિને માથાના ભાગમાં ગંભીર ઇજાઓ થતા 108 દ્વારા તારીખ 2 ફેબ્રુઆરીના રોજ અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. સિવિલ હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટે જણાવ્યું હતું કે અંગદાન એ આજના આધુનિક યુગનું સૌથી મહાન દાન છે. સરકાર અને સમાજસેવી સંસ્થાઓના પ્રયાસોથી સમાજમાં આ અંગેની જાગૃતતા વધી રહી છે. વિધાનસભા સત્ર ચાલી રહ્યું છે ત્યારે Congress અને ભાજપના નેતાઓના વિવિધ નિવેદનો સામે આવી રહ્યા છે. જોકે ગૃહમાં વિપક્ષ કોંગ્રેસની ગેરહાજરી જોવા મળી રહી હતી. રાજ્યપાલના સંબોધન પરની ચર્ચા દરમિયાન Congress પક્ષના એક પણ ધારાસભ્ય હાજર રહ્યા ન હતા. Congress એમએલએ કિરીટ પટેલે રામ મંદિર અભિનંદન પ્રસ્તાવને લઈ કહ્યું કે રામ રાજ્યની વાત કરો છો તો રામ ન્યાયપ્રિય હતા, માનવ અધિકારનો ભંગ ન થાય તેમજ વિપક્ષને પણ તેનો બંધારણીય અધિકાર મળવો જોઈએ. સૌરાષ્ટ્રમાંથી અમદાવાદ એરપોર્ટ જતા આવતા મુસાફરો માટે આનંદના સમાચાર સામે આવ્યા છે. રાજકોટથી અમદાવાદ એરપોર્ટ સુધીની વોલ્વો બસ શરૂ કરાઈ છે, જે એસટી વોલ્વો બસ સાંજે 5 કલાકે રાજકોટ એસટી બસ સ્ટેશનથી ઉપડશે અને અમદાવાદ એરપોર્ટ પર રાત્રે 10 વાગે પહોંચશે. મથુરામાં કૃષ્ણના જન્મસ્થળને લઈને મહત્વની માહિતી સામે આવી છે. આરટીઆઈના અધિકારના જવાબમાં ભારતીય પુરાતત્વ સર્વેક્ષણે કહ્યું છે કે મુગલ શાસક ઔરંગઝેબે મસ્જિદ બનાવવા માટે સંકુલમાં એક હિન્દુ મંદિર તોડી પાડ્યું હતું. અલ્હાબાદ હાઈકોર્ટ આજે હિન્દુઓને જ્ઞાનવ્યાપી મસ્જિદમાં પૂજા કરવાની મંજૂરી આપવા સામે મુસ્લિમ પક્ષ દ્વારા દાખલ કરવામાં આવેલી અરજી પર સુનાવણી કરશે. મુસ્લિમ પક્ષે અગાઉ આ મામલે સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરી હતી, પરંતુ સુપ્રીમ કોર્ટે તેને હાઈકોર્ટમાં જવા કહ્યું હતું. કેન્દ્ર શાસિત પ્રદેશ ચંડીગઢમાં મેયરની ચૂંટણીમાં હેરાફેરી કરનાર રિટર્નિંગ ઓફિસર અનિલ મસીહનો વીડિયો સામે આવ્યો છે. વિડીયોમાં તેઓ સ્પષ્ટપણે ઘાલમેલ કરતા જોવા મળી રહ્યા છે. સુપ્રીમ કોર્ટે પણ આ વીડિયો જોઈને તેને લોકશાહીની હત્યા ગણાવી છે.
બોલિવૂડ અને સાઉથ ફિલ્મ જગતના સુપરસ્ટાર રજનીકાંત તેની આગામી ફિલ્મ લાલ સલામને લઈને ચર્ચામાં છે. ફિલ્મ લાલ સલામ સાથે જોડાયેલા ઘણા અપડેટ્સ અત્યાર સુધી સામે આવ્યા છે. ફિલ્મના ટીઝરથી લઈને પોસ્ટર સુધી લોકોને ખૂબ જ પસંદ આવ્યા છે. આ પછી હવે મેકર્સે ફિલ્મ લાલ સલામનું ટ્રેલર રિલીઝ કર્યું છે. ટીમ India એ વિશાખાપટ્ટનમ ટેસ્ટ જીતીને 5 મેચની ટેસ્ટ સિરીઝ 1-1થી બરાબર કરી લીધી છે. સિરીઝની ત્રીજી મેચ 15 ફેબ્રુઆરીથી રાજકોટમાં રમાશે. ત્રીજી ટેસ્ટ મેચ શરૂ થવામાં હજુ 9 દિવસ બાકી છે, એટલે કે આટલા દિવસો ખેલાડીઓ આરામમાં રહેશે. તો દર્શક મિત્રો, આ હતા Connect Gujarat ના સીજી એક્સપ્રેસ news. નવા સમાચાર અને વધુ અપડેટ માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.